તો મિત્રો પાછા આપણે એકવાર બંધનમાં આવી ગયા ને જો આપણું બંધન ઉપાડેલું હતું રાતનું, તો કેટલું બગલું આવ્યું જો તો ખરા. ઓહો. તો હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધાને? હું આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આપણે ફરી એકવાર બંધન ઉપાડેલું તો તે પાછું વીણવા આવી ગયેલા, તો પાછું બંધનમાં કેટલા મેસેજ નીકળે તો વીડિયો બધા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યો. વીડિયો પસંદ આવે લાઈક શેર, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોમાં આગળ જોઈજો એટલે તમને મજા આવે, કારણ કે વીડિયો પૂરો જો તો જ મજા આવે. ચાલો વીડિયો શરૂ કરીએ ને આપણે હું માઇક છે તે વીડિયો બતાવું. તો ભાઈ હજી પાણી ભરેલા છે એટલે કઈ ખબર નહીં પડે, પાણી ભરાય તો ખબર પડે. તમને બગલા કેટલા છે આ બધા માછલા ખાવા આવે લ્યો, બધાને ખાવું તો જોઈને થોડું થોડું. હા બગલા બગલા બધા માછલા ખાઈ ગયા છે. જો ભાઈ એકદમ નજારો કેવો છે દરિયાનો. હવે આ પાણી વરાતા જાય ને આપણે માછલા ગોતતા જાઉં એટલે ખબર પડે. આપણે તમને બધાને દેખાડીશ, વીડિયો પૂરો જોઈજો. ઘણા વીડિયો તો જોઈ છે પણ અમારા ચેનલને લાઈક શેર કંઈ કોમેન્ટ નથી કરતા. એવું બધું કરતા રહો એટલે અમને વીડિયો બનાવવાની મજા આવે. હું તો પ્લીઝ મિત્રો બધા સપોર્ટ કરતા જઈએ, અમારા ચેનલને જરીક સપોર્ટ કરો એટલે શું છે કે અમને વીડિયો બનાવવાની મજા આવે. કેટલી મહેનત કરીને વીડિયો બનાવીએ. પાણી વરાય પછી ખબર પડે, ત્યાં લગન તો બધું આટા મારવાનું રહે. આપણે ઝાર પણ મનવેલા છે હજી, એમાં પણ જોવું કે હું નીકળી.